સરકારે ફી વધારો ઝીંકતા Gujarat માં એમબીબીએસ કરવા માંગતા વિદ્યાર્થીઓને એમબીબીએસ કરવું મોંઘું બન્યું છે. તબીબી ક્ષેત્રે કારકિર્દી બનાવવા માંગતા વિદ્યાર્થીઓનું ડોક્ટર બનવાનું સપનું ઉરોડાય એવો ફી વધારો ઝીંકી દેવામાં આવ્યો હોવાથી વાલીઓ અને વિદ્યાર્થીઓમાં આક્રોશ ફેલાયો છે. ત્યારે આજે Mehsana જિલ્લાના વાલીઓએ પોતાના દીકરા દીકરીને મેડિકલ ક્ષેત્રે કારકિર્દી બનાવવા ઈચ્છુકોએ કલેક્ટર કચેરી વિરોધ નોંધાવ્યો. Mehsana જિલ્લા સેવા સદન ખાતે મેડિકલ ક્ષેત્રે પ્રવેશ મેળવવા માંગતા વાલીઓ અને વિદ્યાર્થીઓ એકઠા થયા અને Mehsana અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી એમબીબીએસમાં ફી વધારો પાછો ખેંચવાની માંગણી કરી છે.
માનનીય સરકારશ્રીએ જે ફી વધારો કર્યો છે એ બાબતે ચર્ચા કરવા આપણે આવ્યા છીએ. અને મેં ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા, ગવર્મેન્ટ કોટામાં જે તેમને ત્રણ ત્રીસ લાખ ફી હતી તે વધારીને પાંચ પચાસ લાખ કરી અને જે મેનેજમેન્ટ કોટાની નવ લાખ ફી હતી તે વધારીને એમને સત્તર લાખ કરી છે. તેથી અમારા જેવા મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે એટલી ફી ભરવી શક્ય નથી. અમારે જમીન મિલકત વેચીને એ ફી ભરવી પડે છે. તેથી માન્ય સરકારશ્રીને વિનંતી છે કે તે આ ફી વધારો પાછો લઈ લે, કેમ કે અત્યારથી જો ડૉક્ટર બનવા અમારે આટલો ખર્ચો કરવો પડે તો આગળ જઈને અમે પછી શું કરીએ? તેથી માન્ય સરકારશ્રીને સવિનય વિનંતી છે કે તે આ ફી વધારા પરત લઈ લે.
Gujarat સરકારે જીએમઈઆરએસ અન્વયે એમબીબીએસ કોલેજોની અંદર જે ફી વધારો કર્યો છે એ ફી વધારા નાબૂદ કરવા માટે અમે માનનીય શ્રી કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્રમાં આપવા માટે આવ્યા છીએ. અમે Mehsana જિલ્લાના તમામ તાલુકાઓના વાલીશ્રીઓ અને બાળકો તમામ અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને અમારી વાત જે છે એ Gujarat સરકાર સુધી પહોંચાડવા માટે અને આ ફી વધારો સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે અમારા જેવા જે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના જે વાલીઓ છે એમના ઉપર આ તોતિંગ વધારો નાખવામાં આવ્યો છે. બાળકોને મજૂરી કરીને અમે બાળકોને ભણાવ્યા છીએ અને આટલી બધી ફી અમે ઘર વેચી અને જમીન વેચીને પણ પૂરી કરી શકીએ એમ નથી, માટે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
નર્મદા જિલ્લામાં લાલબત્તી સમાન એક કિસ્સો સામે આવ્યો. ઓનલાઈન દ્વારા ઠગાઈ કરવાના ઘણા કિસ્સા તમે સાંભળ્યા હશે, પરંતુ હવે ગઠિયાઓ ફોન